છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બાસઠ પોઈન્ટ અગિયાર ટકા પરિણામ, જેમાં છોટાઉદેપુર કેન્દ્રનું ચોપન પોઈન્ટ ચોરાણું ટકા અને બોડેલીનું સૌથી વધુ ઓગણએંસી પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ. છોટાઉદેપુર ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજરોજ રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓમાં કહી ખુશી અને કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાનું બાસઠ પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં ચોપન પોઈન્ટ ચોરાણું ટકા છોટાઉદેપુર કેન્દ્ર અને ઓગણએંસી પોઈન્ટ સુડતાલીસ ટકા બોડેલી કેન્દ્રનું પરિણામ આવ્યું છે. જિલ્લાના વિજ્ઞાન પ્રવાહ બે કેન્દ્રોમાં સૌથી વધુ પરિણામ બોડેલી કેન્દ્રનું ઓગણએંસી પોઈન્ટ સુડતાલીસ ટકા જાહેર થયું છે, જ્યારે ચોપન પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ છોટાઉદેપુરનું જાહેર થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજરોજ જાહેર થયું, જેમાં છોટાઉદેપુરના બે કેન્દ્ર ઉપર આઠસો ને બ્યાસી વિદ્યાર્થીઓમાંથી આઠસો ને ઓગણએંસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા બેઠા હતા, જેમાં પાંચસો ને સત્તાવન વિદ્યાર્થીઓ પાસ થયા છે અને ત્રણસો ને પચીસ જેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. જેમાં કુલ છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ બાસઠ પોઈન્ટ અગિયાર ટકા નોંધાયું છે. જિલ્લાના બે કેન્દ્ર ઉપર જે પરિણામ પરીક્ષા યોજાઈ, જેમાં એ વન ગ્રેડમાં જીરો, એ ટુમાં ફાઇવ, બી વનમાં અને સત્યાવીસ, બી ટુમાં ઓગણસિત્તેર, સી એકમાં અને એકસો બાસઠ, સી બેમાં બસો અગિયારમાં ઓગણપચાસ, ઈ એકમાં અને જીરો જેવા ગ્રેડ વિદ્યાર્થીઓને મળ્યા હતા. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા રિઝલ્ટ આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના દસ જેટલા કેન્દ્ર ઉપર યોજાયેલ પરીક્ષામાં પાંચ હજાર છસો ને ચોર્યાસીમાંથી પાંચ હજાર ત્રણસો ને ઓગણસાઠ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં પાંચ હજાર ત્રાણું વિદ્યાર્થીઓ પાસ થયા હતા. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના ભેંસાવહી સેન્ટર સૌથી વધુ પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રણ આવ્યું હતું અને સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુર સેન્ટરનું છ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યું હતું. જિલ્લાના દસ કેન્દ્ર ઉપર સામાન્ય પ્રવાહની પરીક્ષા યોજાઈ, જેમાં એ વન ગ્રેડમાં ત્રણ, એ ટુમાં એકસો ને બ્યાસી, બી વનમાં નવસો ને ઓગણસાઠ, બી ટુમાં એક હજાર છસો ને નવ્વાણું, સી વનમાં એક હજાર પાંચસો ને છત્રીસ, સી ટુમાં પાંચસો ને ત્ર્યાસી, ડીમાં ઓગણીસ, ઈ વનમાં જીરો ગ્રેડ વિદ્યાર્થીઓ મળ્યા હતા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર આયોજિત ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની જાહેર પરીક્ષાઓ એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને એચએસસી સામાન્ય પ્રવાહના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલ છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ આઠસો ને બેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠા હતા, જેમાંથી પાંચસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. પરિણામના ટકાવારીની વાત કરીએ તો જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આ વર્ષે બાસઠ પોઈન્ટ અગિયાર ટકા નોંધાયેલ છે.
ગત વર્ષના પરિણામોની વાત કરીએ તો ગત વર્ષે વિજ્ઞાન પ્રવાહનું અત્રેના જિલ્લાનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ હતું. આ વખતે દસ પોઈન્ટ પંચોતેર ટકાનો વધારો થઈ અને બાસઠ પોઈન્ટ અગિયાર ટકા પરિણામ નોંધાયેલ છે. છોટાઉદેપુર કેન્દ્રનું ચોપન પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ છે, જ્યારે બોડેલી કેન્દ્રનું ઓગણ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ નોંધાયેલ છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામની જો વાત કરીએ તો જિલ્લાનું પરિણામ ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા જેટલું નોંધાયેલું છે, જેમાં પાંચ હજાર ત્રણસો ને એકવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને ચાર હજાર નવસો ને એક્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. એ વનની અંદર ત્રણ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે, જ્યારે એ ટુની અંદર એકસો ને બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં ભેંસાવહી કેન્દ્રનું સૌથી વધારે નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ નોંધાયેલું છે, જ્યારે ઓછું પરિણામ ભીખાપુરા કેન્દ્રનું ત્રાણું પોઈન્ટ ત્રણ ટકા નોંધાયેલું છે. ગત વર્ષના પરિણામોની સરખામણી જો કરવામાં આવે તો ગત વર્ષે સામાન્ય પ્રવાહનું પરિણામ ધોરણ બારનું એકાણું પોઈન્ટ ચોર્યાસી ટકા નોંધાયેલું હતું, જ્યારે આ વખતે બે પોઈન્ટ સાત ટકાના વધારા સાથે ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા જેટલું સારું પરિણામ નોંધાયેલું છે. અસ્તુ.